અતિ કઠિન ગણાતી આયર્નમેન વર્લ્ડ ચેમ્પિયનશિપ માટે ભારતભરમાંથી સુરતની સૌરભ હોસ્પિટલની ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર મીના વાંકાવાલાની પસંદગી કરાતા સુરતનું નામ રોશન થયું છે. ડોક્ટર મીના વાંકાવાલા ટ્રાયથ્લોનમાં એક જ દિવસમાં ચાર કિલોમીટર સ્વિમિંગ, એકસો એંસી કિલોમીટર સાયકલિંગ અને બેતાલીસ કિલોમીટર રનિંગ કરશે, જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી.
સુરત હવે સ્પોર્ટ્સ એક્ટિવિટી ક્ષેત્રે પણ આગળ વધી રહ્યું છે. સુરતની એવી અનેક પ્રતિભા છે કે જેઓ પોતાના પ્રદર્શનથી સુરત શહેર અને ગુજરાત જ નહીં પરંતુ ભારતનું નામ પણ વૈશ્વિક સ્તરે ગૌરવવંતું કરી રહ્યો છે. તે સુરતના ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર મીના વાંકાવાલાએ વધુ એક વખત સુરતને ગૌરવ અપાવ્યું છે. તેઓ આગામી ઓક્ટોબર મહિનામાં હવાઈ ખાતે યોજાનાર આયર્નમેન સ્પર્ધામાં ભાગ લેવા જઈ રહ્યા છે. અતિ કઠિન ગણાતી આ ટ્રાયથ્લોન સ્પર્ધામાં તેઓ એક જ દિવસમાં ચાર કિલોમીટર સ્વિમિંગ, એકસો એંસી કિલોમીટર સાયકલિંગ અને બેતાલીસ કિલોમીટર રનિંગ કરશે. ડોક્ટર મીના વાંકાવાલાના સ્પર્ધા માટે ભારતભરમાંથી ક્વોલિફાય થનાર પ્રથમ મહિલા છે, જેઓએ પત્રકાર પરિષદમાં વધુ માહિતી આપી હતી.
હું ડોક્ટર મીના વાંકાવાલા, ગાયનેકોલોજિસ્ટ છું. અ, મેં હમણાં પંદર દિવસ પહેલાં કઝાકિસ્તાન અસ્તાનામાં ફૂલ આયરનમેનની કોમ્પિટિશનમાં પાર્ટિસિપેટ કરેલું હતું, જેમાં એકસો એંસી કિલોમીટર સાયકલિંગ કરવાનું હતું, ચાર કિલોમીટર ઓપન વોટર સ્વિમિંગ હતું અને ફોર્ટી ટુ કિલોમીટર રનિંગ હતું. એમાં હું વિજેતા બની હતી અને એમાંથી મને એ લોકોએ કોના, હવાઈ, અમેરિકામાં એક વર્લ્ડ ચેમ્પિયનશિપની કોમ્પિટિશન હોય છે, એમાં એ લોકોએ સિલેક્ટ કરી છે અને ત્યાં એ લોકો મને મોકલી રહ્યા છે.
કઈ રીતની વિચાર આવ્યો ને કઈ રીતની તૈયારીઓ ને એ બધું ચાલતું હતું?
તૈયારીઓ તો ઘણી બધી હોય, ઓલમોસ્ટ આખો છ મહિનાની તૈયારી હતી અમારી અને
અ, કેટલા સમયથી પ્રેક્ટિસ કરતા હતા?
અમારી આ ટ્રેનિંગ છ મહિનાથી ચાલતી હતી આના માટેની. બસ તમે તમારા ફિયરને તોડીને એમાંથી આગળ વધો, ડિસિપ્લિન રાખો અને કન્સિસ્ટન્ટ તમારી મહેનત કર્યા કરો, તમને એમાં સક્સેસ મળશે જ મળશે.
મહિલાઓને આગળ વધવા શું મેસેજ આપશો?
મહિલાઓએ પોતાની ફિટનેસ પર બહુ ધ્યાન આપવું જોઈએ, પોતાની ઈચ્છાઓને પૂરી કરવી જોઈએ અને ફિટનેસ પર જ ધ્યાન આપવાનું છે.
વધુમાં ડોક્ટર મીના વાંકાવાલાએ જણાવ્યું હતું કે આ બધું પતિ ડોક્ટર નૈનેશ વાંકાવાલાના સહયોગ વિના શક્ય નહોતું. તેમણે ડગલે ને પગલે આત્મવિશ્વાસ વધારવા સાથે તમામ પરિસ્થિતિમાં સાથ આપ્યો છે અને તેને કારણે જ આજે આ સ્ટેજ સુધી હું પહોંચી શકી છું. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.